નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનો જૂનાગઢ શહેરમાં ધામધૂમથી પ્રારંભ થયો. આ મહોત્સવના પ્રારંભે શહેરના રાયજીબાગ વિસ્તારમાં પ્રાચીન ગરબાની માની આરતી સાથે પ્રાર્થના પણ કરવામાં આવી. આ સમયે રાયજીનગરના ભાઈઓ, બહેનો તેમજ નાના નાના બાળકો પરંપરાગત તેમજ ટ્રેડિશનલ ડ્રેસમાં હાજર રહ્યા. પધારેલા મહાનુભાવોએ નાના બાળકો સાથે માતાજીની આરતી કરી મંચ પર ન બેસતા સભામાં લોકોની વચ્ચે પોતાનું સ્થાન ગ્રહણ કર્યું હતું. આ તકે જૂનાગઢ ધારાસભ્ય સંજયભાઈ મેડિયાને જણાવ્યું કે આજના અર્વાચીન ગરબાની રમઝટ વચ્ચે પ્રાચીનતા હજુ પણ જળવાઈ રહી છે.
રાયજીનગર એસોસિએશનની વાઇસ પ્રેસિડેન્ટ છું. અમે ઘણા વર્ષોથી ગરબીનો કાર્યક્રમ કરીએ છીએ અને દિવસે દિવસે ટ્રાય કરીએ છીએ કે બાળાઓને, નાના છોકરાઓને વધારે વધારે મજા કરાવી શકીએ, વધારે પેલું કરી શકીએ.
કુમકુમના પગલાં પડ્યા.
અમારાથી બને એટલી ટ્રાય કરીએ છીએ કે ગરબીમાં પૂરેપૂરું માતાજીઓને આનંદ કરાવી શકીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.